टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે પણ ફરિયાદ અહીંયા મળે છે એના આધારે અત્રેની કચેરીના જે ઈઆઈ અથવા એઈઆઈ, જ્યારે પણ અમને એવા મેસેજ મળે કે ભાઈ અમુક લોકેશન ઉપર આ રીતે કોઈ શિક્ષક ગ્રાન્ટેડ અથવા તો સરકારી શિક્ષક ટ્યુશન સાથે નોન ગ્રાન્ટેડના પણ રેગ્યુલર શિક્ષક જોડાયેલા છે અથવા તો ક્યાંય, તો ખાનગી રાહે ત્યાં તપાસ કરી અને જો કોઈ આવું કંઈ જણાઈ આવે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની એમ કે એક યોજના બનાવેલી છે. જે પણ પકડાશે એના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.
સાહેબ, આપણી પાસે એવી કોઈ વિગતો છે, ટ્યુશન કરતા શિક્ષકો કેટલા છે, આવી કોઈ વિગત મળી છે ખરી?
ના, એટલે દરેક શાળાઓને આપણે સૂચના આપેલી જ છે કે ભાઈ આવું કંઈ હોય તો મારું ધ્યાન દોરવું, અથવા તો શાળા કક્ષાએ પણ એના જે છે કે ભાઈ રજિસ્ટર પત્રકો રાખેલા છે ટ્યુશનના. પણ અમુક જગ્યાએથી એમ કે નામોની યાદી આવતી હોય છે, પણ એમાં કેટલાક નામો એવા હોય છે કે જે કેટલાક નિવૃત્ત પણ થઈ ગયા છે અને કેટલાક એવા કે જે છે કે ભાઈ ક્યાં કોઈ જગ્યાએ શાળામાં જોડાયેલા નથી એવા પણ હોય છે. એટલે પૂરતી ખાતરી કરીને પછી જ એને કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતે નિયમ શું છે શિક્ષણ વિભાગનો કે જે ગ્રાન્ટેડ શાળાનો શિક્ષક ટ્યુશન કરી શકે કે કોણ ના કરી શકે?
કોઈ પણ માન્ય શાળાનું શિક્ષક ટ્યુશન નથી કરી શકતા.
એ પછી સ્વનિર્ભર હોય તો પણ.
તો પણ, હા.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં ટ્યુશન એક બદી સમાન છે અને આ બદીને દૂર કરવા માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈપણ માન્યતા પ્રાપ્ત શાળાના શિક્ષક ટ્યુશન નહીં કરી શકે. તો દરેક જિલ્લા મથકે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા પણ શિક્ષકો પાસેથી સોગંદનામા પણ લેવામાં આવે છે. દરેક શાળાઓમાં રજિસ્ટર નિભાવવામાં આવે છે અને સોગંદનામામાં શિક્ષકે સ્પષ્ટ લખવાનું હોય છે કે તેઓ ટ્યુશન નહીં કરે. આમ છતાં મહેસાણા જિલ્લામાં જે વિગતો સામે આવી છે તે મુજબ ટ્યુશનિયા શિક્ષકો હજુ સુધર્યા નથી અને હજુ ક્યાંક ને ક્યાંક ટ્યુશનની બદી ચાલી રહી હોવાની વિગત સામે આવી છે. આ બદીને ડામવા માટે હવે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક સ્ક્વોડ તૈયાર કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં ટ્યુશનિયા શિક્ષકોને ઝડપી લેવા માટે સ્ટિંગ ઓપરેશન શરૂ કરવામાં આવશે. જે રીતે યાદી સામે આવી છે તે મુજબ મહેસાણા જિલ્લામાં અને મહેસાણા જિલ્લામાં ગ્રાન્ટેડ અને માન્યતા પ્રાપ્ત શાળાના 70 કરતાં વધુ શિક્ષકો ટ્યુશનની બદી સાથે સંકળાયેલા હોવાની વિગતો સામે આવી છે અને આ શિક્ષકોને પકડવા માટે હવે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક સ્ક્વોડ બનાવવામાં આવ્યું છે. જો કે સવાલ એ થાય છે કે શિક્ષણ વિભાગની કચેરી જાણતી હોવા છતાં અને શિક્ષકો ટ્યુશન કરતા હોવા છતાં આવા શિક્ષકોને હજુ સુધી કેમ નથી પકડી શકાયા? કારણ કે ટ્યુશન એક બદી છે અને આ બદીને ડામવી એ શિક્ષણ વિભાગની નૈતિક જવાબદારી છે, સાથે સાથે ફરજ છે. આમ છતાં આવા શિક્ષકો સોગંદનામું આપ્યા પછી પણ ટ્યુશન કરે છે, જે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા સમાન છે. તો શાળાનું મંડળ પણ આવા શિક્ષકોને ચલાવી લે છે, કારણ કે તેઓ સોગંદનામું આપતા હોય છે, ટ્યુશન નહીં કરું તે પ્રકારની બોહેધરી આપતા હોય છે. આમ છતાં આવા શિક્ષકો સોગંદનામાને સાઈડમાં મૂકી અને બેફામપણે નિયમો નેવે મૂકી અને ટ્યુશન ચલાવતા હોય છે. ત્યારે આવા શિક્ષકોને પકડવા એ શિક્ષણ વિભાગની જવાબદારી છે. હવે મહેસાણા જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા આવા શિક્ષકોને પકડવા માટે એક સ્ક્વોડ તૈયાર કરવામાં આવ્યું છે. જોકે સવાલ એ થાય છે કે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના જેટલા પણ ઇન્સ્પેક્ટરો છે, આ ઇન્સ્પેક્ટરોને શું અત્યાર સુધી આવા ટ્યુશનના શિક્ષકો કેમ નહીં મળતા હોય? અને જો ન મળતા હોય તો ક્યાંક ને ક્યાંક મિલીભગત છે, તે એક ચોક્કસ વાત છે. Kamlesh Raval, news capital, Mehsana.